એક ખાતે નવા આકર્ષક આર્ટ ઇન્સ્ટોલેશન નું અનાવરણ કરવામાં આવ્યું છે મુસાફરોને શહેરની વાઇબ્રન્ટ એનર્જીનો એનર્જી અનુભવ કરાવતા તે ડિઝાઇન કરવામાં આવ્યું છે હલચલ વોલ ધાતુની એક અદભુત શિલ્પ છે જેમાં ભારતની પ્રથમ વર્લ્ડ હેરિટેજ સિટી અમદાવાદના સ્થાપત્યની સુંદરતા અને રોજિંદા જીવનનું નિરૂપણ કરવામાં આવ્યું છે હલચલ વોલ અમદાવાદની કળા પરંપરાઓ અને સમૃદ્ધ વારસાને પ્રતિબિંબિત કરે છે તેની અનુપમ ડિઝાઇન અમદાવાદની પોળ અને અન્ય મંત્ર કરતા જીવંત ગુજરાતી પાત્રોને દર્શાવે છે શિલ્પની પાછળ ફેબ્રિકની વહેતી નદી સાબરમતી નદીનું નિરૂપણ છે પંદરમી સદીમાં અમદાવાદની સ્થાપના થઈ ત્યારથી તે અમદાવાદનું અભિન્ન અંગ છે પરંપરાગત ડાબુઆરનો ઉપયોગ કરીને તેને બનાવવામાં આવી છે તેના ફેબ્રિકમાં સ્થાનિક કલાત્મકતાનો સ્પર્શ છે અમદાવાદના વારસા વર્તમાનની તે ગાથા વર્ણવે છે